સુઈગામમાં પુરગ્રસ્ત ગામો સુધી ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલ વિસ્તારોમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલની આગેવાની હેઠળ વહીવટી તંત્ર દ્વારા રાઉન્ડ the clock કામગીરી થઈ રહી છે. સુઈગામના અસરગ્રસ્ત ગામોમાં ફૂડ પેકેટ અને પાણીની બોટલ વિતરણ કરવામાં આવી રહી છે. સુઈગામના જેલાણા, નેસડા, ગોલપ, પાડણ, ભરડવા, કાણોઠી, મમાણા, લીંબાળા, કોરોટી સહિતના ગામોમાં ફૂડ પેકેટ અને પાણીની બોટલ સહિતની સામગ્રી તંત્ર દ્વારા વિતરણ કરાઈ છે. તંત્ર દ્વારા પાણીમાં જઈને ઘર ઘર સુધી ફૂડ પેકેટ અને પાણી લોકો સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે. ફૂડ પેકેટમાં સુખડી, ચવાણું, પાપડી, ગાંઠિયા સહિતનો સૂકો નાસ્તો પેક કરીને વિતરણ કરવામાં આવી રહ્યો છે. સુઈગામના વિવિધ પૂરગ્રસ્ત ગામો માટે ફૂડ પેકેટ સિવાય આજે ઘઉં અને બાજરીનો લોટ સહિતની રાશન કીટ થરાદ ખાતેથી ટ્રક મારફતે રવાના કરાઈ છે. ઘઉંના લોટના 1000 અને બાજરીના લોટના 1000 મળીને કુલ પ્રતિ 5 કિલો પેકેટમાં કુલ 2000 લોટના પેકેટ અસરગ્રસ્ત વિસ્તારો માટે રવાના કરાયા છે. આ સિવાય વધુ 24,000 પાણીની બોટલ પણ રવાના કરાઈ છે.
છેલ્લા 3 દિવસથી આજે પૂરની પરિસ્થિતિ છે એમાં સુઈગામ અને સરહદી તાલુકા વાવની અંદર અમે ફૂડ પેકેટ પહોંચાડવાની કામગીરી કરી રહ્યા છીએ. ગઈકાલ સુધીમાં લગભગ 2 લાખ કરતાં વધારે પાણીની બોટલ અને ફૂડ પેકેટ અમે પહોંચાડી ચૂક્યા છીએ. આજના દિવસની અંદર પણ અમે 1 લાખ કરતાં વધારે ફૂડ પેકેટ અને પાણીની બોટલો સુઈગામ અને વાવ તાલુકામાં પહોંચાડી છે. આજે આપ જોઈ રહ્યા છો એમાં સુઈગામ તાલુકામાં જે પાણી ભરાયેલા છે એમાં ખાસ કરીને જેલાણા, નેસડા, ગોલપ, પાડણ અને ભરડવામાં અમે જિલ્લા વહીવટીતંત્ર માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ 5-5 કિલોગ્રામની ઘઉંના લોટ અને બાજરીના લોટની જે કીટો છે એ આપ જોઈ રહ્યા છો કે એ આ 5 ગામની અંદર પહોંચાડી રહ્યા છે. તેમજ કાણોઠી, મમાળા, લીંબાળા અને કારેટીમાં પીવાના પાણીની ડિમાન્ડ હતી તો એ પણ અમે સ્પેશિયલી અત્યારે પહોંચાડી છે અને જેમ જેમ સહાયતા આવતી જાય છે એમ અમે આગળ ગામોની અંદર ત્વરિત પહોંચાડીએ છીએ.